ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સુપ્રસિદ્ધ ગુમાનદેવ ધામથી શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ધામ તરફ પ્રસ્થાન નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ગુમાનદેવ દેવ મંદિર ને આમંત્રણ મળતા પીઠાધીશ મનમોહન દાસ મહારાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ડીજેના તાલે રામ ભક્તો ભજનોની રમઝટ સાથે ઝૂમી ઉઠ્યા હતા આ શોભાયાત્રા ગુમાન દેવથી નીકળી ઉચેડિયા રાણીપુરા ઝઘડિયાથી નિજ મંદિર પરત ફરી હતી આ ઉપરાંત ઝગડિયાની સરસ્વતી વિદ્યાલય ખાતેથી શ્રી રામજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ઝગડિયા માં શોભા યાત્રા ભ્રમણ કરી ઝઘડિયાના ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે પહોંચી હતી જ્યાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા આજે અહીંયા ગુમાનદેવ ધામ ખાતે શ્રી રામ જન્મભૂમિ માં જે રામલલાની પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે એનો આમંત્રણ પત્ર ગુમાનદેવ પીઠ ભક્તો પરિવારને મળ્યો છે એ સંદર્ભે ભગવાન શ્રી રામલલાની ભવ્ય દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંથી જે આમંત્રણને માન આપીને બધા ભક્તો વતી અહીંથી જવાનું થયો છે તે સંદર્ભમાં અહીંથી આજે ઉચડિયા રાનીપુરા અને ઝઘડિયા માટે શુભ શુભ દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે જેમાં સેંકડોની સંખ્યામાં ભાવિક ભક્તો મટશે અને રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંથી સહભાગી થવા માટે પ્રાર્થના કરશે અને દેવ વિભવ જે પ્રાણપ્રદ થઈ રહી છે તે બધા અહીંથી વધારી લેશે એવો હું બધાને પ્રાર્થના કરું છું ને બધાને સ્વસ્થની કામના કરું છું